વડોદરાની જો વાત કરીએ તો જિલ્લાના ડભોઈ નગરપાલિકાના પટાંગણમાં 21મી જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ડભોઈ તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં DYSP આકાશ પટેલ, પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, ગુજરાત યોગ બોર્ડના પ્રતિનિધિઓ તેમજ નગરપાલિકાના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈની ગૌરવ દીકરી હિયા સુજકુમાર પટેલે યોગાભ્યાસ કરીને લોકોમાં પ્રેરણા ભરી હતી. યોગ દિવસની ઉજવણીમાં નગરપાલિકા કર્મચારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે યોગના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક લાભોને મહત્વ આપવામાં આવ્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના યોગ વિશ્વકરણ માટેના પ્રયાસોને પણ યાદ કરવામાં આવ્યા હતા.
આજ રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે નગરપાલિકાના પટાંગણમાં યોગ બોર્ડ દ્વારા અને પ્રમુખશ્રી, ચીફ ઓફિસર દ્વારા એક ડભોઈ નગરના માણસો યોગમાં જોડાય અને યોગ દ્વારા પોતાના શરીરને નિરોગી રાખે એ માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ડભોઈ નગરના મોટી સંખ્યામાં માણસોએ ભાગ લીધો હતો અને આ જ રીતે ડભોઈ નગરના માણસો યોગ કરી પોતાના શરીરને નિરોગી રાખે એવી શુભેચ્છા.